ગુજરાતમાં લાંચિયા પોલીસ અધિકારીને એસીબીએ ઝડપી પાડ્યો છે. સુરતમાં કાપોદ્રા પોલીસ મથકના પીએસઆઈ અને એએસઆઈને 63,000ની લાંચ લેતો ઝડપી પડાયો છે. એસીબીએ ત્રણ આરોપીઓની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ફરિયાદી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પૈસાની લેતી દેતી મામલે અરજી થઈ હતી. આ અરજીની તમામ તપાસ પીએસઆઈ એમ એ રબારી કરતા હતા, જ્યારે એએસઆઈ નવનીત જેઠવા તેમના રાઇટર હતા. આ બંને જણા ફરિયાદીને બાકીના રૂપિયા આપી દેવા માટે વારંવાર દબાણ કરતા હતા. જે બાકીના રૂપિયા આપવાના હતા તેમાંથી ઓછું કરાવીને બાકી નીકળતા રૂપિયા પૈકી જે રૂપિયા ઉપરના હતા એ 63,000 પીએસઆઈએ પોતાને આપી દેવા કહી લાંચ માંગી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા નહીં હોવાથી ફરિયાદીએ વડોદરાના એસીબી ફિલ્ડમાં સંપર્ક કરીને ફરિયાદ કરી હતી. આ ફરિયાદના આધારે એસીબીએ Kapodra police station Hirabag police ચોકીમાં લાંચનું છકટું ગોઠવ્યું હતું. આ દરમિયાન એએસઆઈ નવનીત જેઠવા અને પીએસઆઈ વતી લાંચની માગણી કરાઈ હતી, જે ખાનગી વ્યક્તિ માનસી રામભાઈ સિસોદિયાને આપી દેવા જણાવ્યું હતું. આ લાંચની 63,000ની રકમ સ્વીકારતા આરોપી પકડાઈ ગયો હતો. એસીબી ત્રણ આરોપીઓની ધરપકડ વધુ હાથ ધરી છે.